ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમ વખત એક ચોંકાવનારો રાજકીય ઘટનાક્રમ સામે આવ્યો છે. પાલિકાના મહિલા પ્રમુખ હિરલબેન પરમારે પોતાના શાસક પક્ષના 6 સુધારાઈ સભ્યોની ગતિવિધિઓથી નિરાશ થઈને આખરે મુખ્યમંત્રી પાસે મદદ માટે ગુહાર લગાવી છે. પ્રમુખે મુખ્યમંત્રીને સીધો પત્ર લખીને ફરિયાદ કરાતા પાટણ ભાજપના આંતરિક રાજકારણના ધજાગરા થયા છે. ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના મહિલા પ્રમુખ અને 6 સદસ્યો વચ્ચેનો વિવાદ હવે વધુ વકર્યો છે. પ્રમુખ હિરલબેન પરમારે પત્રમાં સ્પષ્ટ આક્ષેપ કર્યો છે કે પાટણના વિકાસના કામોમાં કેટલાક સદસ્યો રોડા નાખી રહ્યા છે. ગત મહિને મળેલી સામાન્ય સભામાં 25 જેટલા મહત્વના કામો મંજૂર કરવાના હતા, પરંતુ આ વિકાસના કામોને મંજૂરી આપવાના બદલે શાસક પક્ષના 6 સભ્યોએ congress પક્ષના ટેકો લઈને આ કામોને મુલતવી રાખી આવ્યા હતા. શાસક પક્ષના જ સભ્યોએ વિપક્ષ સાથે મળી વિકાસના કામો અટકાવતા આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. આ જ કારણોસર નિરાશ થઈને પ્રમુખે આંતરરાજ્યના મુખ્યમંત્રીને હસ્તક્ષેપ કરવા અને પાટણના વિકાસના કામોને આગળ વધારવા માટે અપીલ કરી છે.
મુખ્યમંત્રી સાહેબના જે 30/10ના દિવસે અમારી સામાન્ય સભા મળતી હોય છે, ભારતીય જનતા પાર્ટીની કાયમથી પ્રણાલી રહી છે કે જે તે વખતે સામાન્ય સભા હોય એના આગળના દિવસે એક સંકલન મિટિંગ બોલાવવામાં આવે છે. એમાં કામોની વ્યાખ્યા સમજાવી મંજૂર અને નામંજૂર નક્કી કરવામાં આવતા હોય છે. એની અંદર 30/10ના જે સંકલન સભા હતી એમાં બધી જ વસ્તુ ક્લિયર થઈ ગઈ હતી, છતાં પણ 30/10ના દિવસે અમારા જ સત્તાધારી પક્ષના અમુક સભ્યો દ્વારા વિપક્ષની ભૂમિકા ભજવીને એ મંજૂર, નામંજૂર અને મુલતવી જેવા વાક્યો બોલી અને આખી સામાન્ય સભાને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું હતું.
પ્રમુખ દ્વારા ખુદ પક્ષના સભ્યો સામે કરાયેલી આ ફરિયાદથી પાટણ ભાજપમાં ખળભળાટ મચી ગયો છે અને હવે જોવાનું એ રહ્યું કે મુખ્યમંત્રી આ આંતરિક વિખવાદમાં કેવો હસ્તક્ષેપ કરે છે. ગત શુક્રવાર રજાનો દિવસ હોય શનિવારે વહેલી સવારે તેઓ પાલિકામાં આવતા તેમની ચેમ્બરના સ્થળે મુલાકાત કક્ષે લખેલું હોય તેમનું ટેબલ કે ખુરશી કે કોઈ સામાન અંદર જોવા ન મળતા ચોંકી ગયા હતા. તેમના ભાજપના જૂથના સભ્યો સ્થળ ઉપર આવી તેમની જાણ બહાર ચેમ્બર બંધ કરવા મામલે ભારે હોબાળો કરી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. બાદમાં પાલિકા ઉપપ્રમુખ હિનાબેન શાહ, મનોજ પટેલ, શૈલેષ પટેલે ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પહોંચ્યા હતા. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.